ચલો, આપણે આજે રિંગણનું ભરથુ અને બાજરીનો રોટલો બનાવીશું. એમાં 750 રીંગણ લીધા છે, 250 ગ્રામ ટામેટા અને 100 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, સ્વાદ અનુસાર મરચાં લીધા છે. હવે આપણે રીંગણ ઉપર તેલ લગાવીને શેકાવા મૂકી દઈશું. હવે ટામેટા ઉપર બી તેલ લગાવીને શેકાવા મૂકી દઈશું. હવે વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. આવી રીતે કોલસા પર શેકી શકો છો, કોલસા ના હોય તો ગેસ ઉપર શેકી શકો છો.
થોડું તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી જીરું નાખીશું. હવે ચમચી જીરું નાખીશું. હવે ચાલુ કરીએ. ચા નાખીશું. એમાં ચટણીનો પેસ્ટ નાખીશું. હવે હલાવતા રહીશું. એમાં ડુંગળી નાખીશું. નાખીશું. થોડો ગરમ મસાલો નાખીશું. સ્વાદ અનુસાર ખારું મીઠું નાખીશું. હલાવતા રહીશું. હવે રીંગણ નાખીશું. હલાવતા રહીશું. હવે ધાણા નાખીશું. વ્યવસ્થિત મિક્સ કરી હવે આપણે બાજરીનો રોટલો બનાવીશું. એમાં સ્વાદ માટે એક ચપટી મીઠું નાખીશું. હવે પાણી નાખીને લોટ હાથથી કિનારી કમ્પ્લીટ બાંધી લઈશું. પછી તવીમાં નાખી દઈશું. હવે આપણે એને થવા દઈશું. બાજરીના રોટલાની અંદર ઘી લગાવીશું. ટેસ્ટી રિંગણનું ભરથુ તૈયાર થઈ ગયું છે.